નવસારી જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને પગલે જૂજ ડેમ ઓવરફ્લો થયો છે, જેને કારણે વહીવટીતંત્રએ લોકોને નદીને કિનારે ન જવા સૂચના આપી છે. જૂજ અને કેલિયા ડેમથી આખું વર્ષ ખેડૂતો અને ગ્રામજનોને પીવા તેમજ સિંચાઈ માટેનું પાણી મળી રહેશે. નવસારી જિલ્લામાં મુખ્યત્વે શેરડી, ડાંગર અને શાકભાજીની ખેતી થાય છે, જેમાં આ ડેમનું પાણી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. દર વર્ષે ચોમાસામાં ડેમ ઓવરફ્લો થવાની ઘટના ખેડૂતો માટે આનંદનો અવસર બને છે. સ્થાનિક લોકો આ પ્રસંગે ડેમ પર જઈને પૂજા અર્ચના પણ કરે છે. જિલ્લાના ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ડેમ છલકાયો છે. આગામી વર્ષ માટે નહેર દ્વારા ખેડૂતોને સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે. તો બીજી તરફ જૂજ ડેમ ઓવરફ્લો થવાના કારણે વહીવટીતંત્ર દ્વારા કાવેરી નદી કાંઠા વિસ્તારના સત્યાવીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
હાલની સપાટી ડેમની એકસો સડસઠ પોઈન્ટ પચાસ છે.
કેટલા ગામોને એલર્ટ કરેલા?
કેટલા ગામોને એલર્ટ કર્યા છે?
એ છવ્વીસ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
કયા કયા?
ગયા ગામોમાં તેર જેટલા વાંસદાના છે અને બાકીના ચીખલી અને ગણદેવી.
કેટલા ગામોને ફાયદો થશે ડેમ ભરાતા?
ડેમ ભરવાથી એકત્રીસ ગામોને ફાયદો થશે, જેમાં વાંસદા તાલુકાના આપણા ઓગણત્રીસ અને સુરત જિલ્લાના મહુવા તાલુકાના બે ગામોને ફાયદો થશે.